આમ આદમી પાર્ટી જ્યાંથી વિપક્ષમાં આવી છે ત્યાંથી ભાજપીઓને પરેશાનીમાં મૂકી દીધા છે અને લોકહિત માટેના આપ દ્વારા વિરોધ પણ કરાય છે. ત્યારે બુધવારે આમ આદમી પાર્ટી દ્વારા શહેરના ઘોડદોડ રોડ પર મહાનગરપાલિકાના તગલગી નિર્ણય સામે ભીખ માંગવાનો રોડ પર અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા રાજ્ય સરકાર અને કોર્પોરેશન દ્વારા તગલગી નિર્ણય લેવામાં આવી રહ્યો છે તેનો વિરોધ આપ દ્વારા કરવામાં આવ્યો છે. સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને હોદ્દેદારો એકત્રિત થઈને ભીખ માંગવાનો કાર્યક્રમ આજે કર્યો હતો. સુરતના પોસ્ટ વિસ્તાર એવા ઘોડદોડ રોડ પર આમ આદમી પાર્ટીના નેતાઓ ભીખ માંગતા દેખાતા સૌ કોઈમાં કુતૂહલ ફેલાયું હતું.
મને એવા સમાચાર મળ્યા હમણાં અડધો કલાક પહેલાં જ કે સુરત શહેરના અલગ અલગ વ્યવસાય સાથે સંકળાયેલા એવા લોકો કે જેમના વ્યવસાયને રાત્રિ કર્ફ્યુના કારણે બહુ મોટી અસર પામી છે, અને એમની સાથે સાથે ઘણા બધા ટ્યુશન સંચાલકો પણ હતા કે જેમના ટ્યુશન સંચાલકોના ટ્યુશનો બંધ કરી દેવામાં આવ્યા છે, જેમના કારણે એમની રોજગારી ઉપર બહુ મોટી અસર પડી છે. અને આ અસર આજકાલની નથી, છેલ્લા એક વર્ષથી છે. સરકાર જ્યારે આવું બેન લગાવે છે કે ટ્યુશન ક્લાસીસ બંધ, રાત્રિના ધંધાઓ બંધ, 9 વાગ્યા પછી કર્ફ્યુ, તો આ તર્ક કોઈ રીતે કોઈને સમજમાં આવતો નથી કે શું કોરોના ખરેખર રાત્રે જ આંટો મારવા માટે નીકળે છે કે રાત્રે 9 વાગ્યા પછી જ આની અસર વધારે થઈ છે? દિવસના વ્યવસાય ચાલુ રહે, રાત્રિના બંધ રહે, તો જે લોકોના ધંધા સ્પેશિયલી ફક્ત રાતના જ ચાલતા હોય, જેમ કે ખાણીપીણી બજારવાળા એક બેન હતા કે જેમને પોતાના ઘરમાં માટે એ પોતે વ્યવસાય ચલાવે છે, ખાણીપીણી બજારનો, ખાણીપીણીનો ધંધો કરે છે, તો એમનો વ્યવસાય મુખ્યત્વે રાત્રે ચાલતો હોય છે, 9 વાગ્યાથી લઈને 11, 11:30 વાગ્યા સુધી. તો 9 વાગ્યાથી જ જો કર્ફ્યુ મૂકવામાં આવી છે તો પછી વ્યવસાય કેવી રીતે ચલાવશે? અને સરકારે જો બેન લગાવ્યો છે તો પછી કેવી રીતે એમનું ઘર ચલાવશે? સરકારે કોઈ વ્યવસ્થા તો ઊભી કરી નથી કે હાલો તમે અત્યારે આ એક મહિનો 15 દિવસ જે દિવસે તમે બંધ રાખશો એટલા દિવસ માટે સરકાર શું વ્યવસ્થા કરશે? મેં એમને પૂછ્યું કે તમારી ખાણીપીણી બજારમાં તમારી જે દુકાન છે એ તો એસએમસીની જગ્યામાં છે, ભાડું લે છે એસએમસી? તો કીધું કે હા. મેં કીધું તો એસએમસી તમને એમ કીધું કે તમારું જેટલા દિવસ બંધ રહેશે એટલા દિવસ ભાડું નહીં લે? તો કે નહીં, એસએમસીને ભાડું લેવું છે પણ વ્યવસાય નથી કરવા દેવો. એસએમસીને ટેક્સ લેવો છે પણ વ્યવસાય વેરો લેવો છે પણ વ્યવસાય કરવા દેવો નથી. તો આ એકદમ અન્યાયી વાત છે. કોરોના છે અને કોરોના સામે આપણે સૌ લોકોએ મળીને લડવાનું છે, એમાં કોઈ બે મત નથી. પણ એનો અર્થ એમ નથી કે એક વાલાને બીજા દ્વાલા. એટલા માટે સરકાર તરફથી, સત્તાપક્ષ તરફથી વ્યવસ્થા ઊભી થવી જોઈએ કે કોરોના ગાઈડલાઇન્સના પાલન સાથે લોકોના વ્યવસાય સારી રીતે ચાલે. જો તમે વ્યવસાય જ નહીં કરવા દો તો આપણું ઇકોનોમી જે છે, આપણું અર્થતંત્ર છે એ તૂટી જશે, અને અર્થતંત્ર તૂટી જશે તો આપણે શું કરીશું? આ દેશ આપણો 20 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ પાછો ચાલ્યો જશે તો પછી તમે કેવી રીતે આગળ વધશો? એટલા માટે સરકારે વ્યવસ્થા ઊભી કરવી જોઈએ કે લોકશાહી ઢબે લોકોની વાત સાંભળવામાં આવે, લોકોને વ્યવસાય કરવા દેવામાં આવે અને એના નિયમોમાં કાંઈ બાંધછૂટ થતી હોય તો એ બાંધછૂટ સાથે અથવા તો નવા નિયમોના આધારે પણ વ્યવસાય તો કરવા દેવો જ પડશે. જો વ્યવસાય જ નહીં થાય તો દેશ કેવી રીતે ચાલશે? એટલે સરકારશ્રીને પણ હું વિનંતી કરું છું, રાજ્ય સરકારને વિનંતી કરું છું, સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોને વિનંતી કરું છું, કમિશનરશ્રીને પણ વિનંતી કરું છું કે આપણે આપેલા જે અત્યારના કર્ફ્યુનો એલાન છે, કર્ફ્યુના એલાનને પાછો લેવામાં આવે અને કોરોના ગાઈડલાઇન્સને અનુરૂપ લોકોને ધંધા કરવા દેવામાં આવે.
મારું નામ અશોક ગૌદાની.
ઘોડદોડ રોડ રામચોક પર બેઠા છીએ. અમે અમારા રોજગાર માટે અમારો હક માંગીએ છીએ. આ સરકારે રાત્રિ કર્ફ્યુનું એક કડક કાયદો નાખીને અમારા ગરીબોના રોજગાર છીનવવાનો પ્રયત્ન કર્યો છે. અમે રોડ ઉપર ગાડી મૂકીને અમારા ધંધા માટે જઈએ તો ગાડી લઈ લે છે. ક્યારેક ભૂલથી અમારા નાક નીચે થોડું પણ માસ્ક રહી જાય તો 1000 રૂપિયા લઈ લે છે. અને અમારા રોજગાર માટે અમે થોડા લેટ પડીએ અને 9 વાગી જાય તો અમારું પોટલું અને અમને પણ લઈ લે છે. એટલે આ સરકારને હવે કહીએ છીએ કે તમે લોકો તમારી તાનાશાહી બંધ કરો અને ગરીબોને મારવાનું બંધ કરો. અમારા મોતના જવાબદાર તમે નહીં બનો અને અમારા પેટ માટે અમને કંઈક કામમાં દો. અમે બેંકના હપ્તા પણ નથી ભરી શકતા, ટોઈંગ થયેલી ગાડીના પૈસા પણ દંડ નથી ભરી શકતા અને માસના દંડ નથી ભરી શકતા. અમને કામમાં માટે આ રાત્રિ કર્ફ્યુ હટાવો અને અમને અમારો રોજગાર માટે અમને તમને વિનંતી કરીએ છીએ અને અમે ખુલ્લો વિરોધ કરીએ છીએ કે અમને અમારા રોજગાર માટે અમને સમય આપો.
આપના કાર્યકરોએ કહ્યું કે સરકારના આ તઘલખી નિર્ણયના પગલે સામાન્ય વેપારીઓ, દુકાનદારો સહિતનાની રોજગારી છીનવાઈ ગઈ છે. તેથી સરકારની આંખ ખોલવા માટે અમે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. શહેરના ઘોડદોડ રોડ પર આ વિરોધ કરાતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પણ અચંબામાં મુકાઈ જવા પામ્યા હતા. પ્રકાશવાળા, G 24 News.